રાજકોટમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી. રાજકોટ જિલ્લામાં ધોધમાર વરસાદને પગલે નદી નાળા છલકાયા. નદી અને ડેમમાં પાણીની આવક વધતા ભાદર ડેમ છલકાયો છે. ઉપરવાસમાં ભારે વરસાદથી ભાદર નદી ગાંડીતુર થઈ છે. ભાદર ડેમમાં 1315 ક્યુસેક પાણીની આવક થઈ. ડેમમાં પાણીનું જળસ્તર વધતા એક દરવાજો 1 ફૂટ ખોલવામાં આવ્યો. નદી અને ડેમમાં પાણીની આવક વધતા આસપાસના વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા. લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા માટે અપીલ કરવામાં આવી. વરસાદને પગલે પ્રથમ સિઝનમાં સારો વરસાદ થતા ડેમમાં પાણીની સારી આવક થતા 45 ગામને પીવા અને સિંચાઈના પાણીનો પ્રશ્ન હલ થયો. ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો.
Section officer, Bhadar 2 dam. આજરોજ ભાદર 2 ડેમની અંદર ઉપરવાસમાં વરસાદ હોવાથી આશરે 1314 ક્યુસેક જેટલું પાણીની આવક છે અને એની સામે આપણે 1314 ક્યુસેક ગેટ, એક ગેટ એક દરવાજો ઓપન, 1 ફૂટ ઓપન કરી અને પાસ કરવાનું આયોજન છે. તો નીચાણમાં આવતા ધોરાજી, ઉપલેટા, માણાવદર, કુતિયાણા અને રાણાવાવ સહિતના તાલુકાઓના ગામડાઓને.